જય શ્રી રામ.
Kajal Hindustaniએ પાટીદાર સમાજની દીકરીઓને લઈને આપેલા નિવેદનથી ભારે વિરોધ થઈ રહ્યો છે, જેમાં સુરત ખાતે સામાજિક કાર્યક્રમમાં Kajal Hindustaniએ પાટીદાર સમાજની દીકરીઓના વિધર્મીઓ સાથે સંબંધ હોવાનો આરોપ લગાવ્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો વાયરલ થતાં પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ kajal hindustani સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરી રહ્યા છે. પરંતુ kajal hindustani દ્વારા આ નિવેદનને લઈને માફી માંગવાની ના પાડવામાં આવી છે, જેને લઈને વિરોધ વકર્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જુઓ અહીં Kajal Hindustaniના વાયરલ વિડીયોમાં તે શું નિવેદન આપી રહી છે.
મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે ચાર દી આના સાથે હું મજા કરીશ, ચાર દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને ચાલીસ લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે, ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી બે પાંચ લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? સાત છોકરીઓ પાંચ પાંચ લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે સોળ અને સત્તર વર્ષની. હવે વિચારી લ્યો આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
kutch પાટીદાર સંઘર્ષ સમિતિ દ્વારા kajal hindustani સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ભુજ ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ સાથે જ Kajal Hindustaniની વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવે અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સામાજિક કાર્યક્રમમાં મંચ પરથી kajal hindustani દ્વારા પાટીદાર દીકરીઓ વિશે કરાયેલા નિવેદનની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે, જેને લઈને કચ્છમાં પણ અલગ અલગ જગ્યાએ આવેદનપત્ર પાઠવીને તેના સામે પોલીસ ફરિયાદ નોંધવા માટે માંગ કરવામાં આવી છે. સાથે જ આગામી દિવસોમાં kajal hindustani જો પાટીદાર સમાજની માફી નહીં માંગે તો સમાજ તેનો વિરોધ કરશે અને આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આ અંગે kutch પાટીદાર સંઘર્ષ સમિતિના પ્રમુખ અને મહિલા આગેવાનો શું કહી રહ્યા છે, જોઈએ આ વિડીયોમાં.
Kajal Hindustaniના ભડકાઉ ભાષણો અને પાટીદાર સમાજની દીકરીઓ માટે જે વાત થઈ છે એ બાબતે સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએ મહેસાણા હોય, મોરબી હોય, સુરત હોય, jamnagar હોય, અનેક જગ્યાઓએ ફરિયાદો થઈ છે. અને કચ્છની વાત કરું તો પૂર્વ કચ્છની અંદર કાલે ગાંધીધામ એ ડિવિઝનની અંદર સમસ્ત પાટીદાર સમાજના અગ્રણી મુકેશભાઈ પટેલ અને એમના મંત્રીઓ અને એમના કારોબારી સભ્યોએ ડિવિઝન એની અંદર ફરિયાદ નોંધાવી છે. અને આજે અમે પશ્ચિમ કચ્છની અંદર પણ માધાપર પોલીસ સ્ટેશનની અંદર પાટીદાર સંઘર્ષ સમિતિના નેજા હેઠળ અમે લોકોએ kajal hindustani સામે ફરિયાદ નોંધાવી છે. અને આ ફરિયાદ નોંધાવતા અમે પીએ પીઆઈ અને પીએસઆઈ ગઢવી સાહેબને પણ વિનંતી કરી છે કે આની કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવે અને ત્વરિત પગલાં લેવામાં આવે.
નયના પોકાર, પાટીદાર અગ્રણી. kajal hindustaniએ એ ખરેખર ગેરકાનૂની વાતો છે. આજે તો પાટીદાર સમાજની દીકરીઓ માટે વાતો થઈ છે, કાલ ઉઠીને બીજી જ્ઞાતિની દીકરીઓ માટે વાત થાય તો આ મહિલાઓએ ખરેખર પોતાનું સશક્તિકરણ, મહિલા જાગૃતિ થવાની જરૂર છે. અને એક મહિલા થઈને મહિલાનો વિરોધ કરે છે, જે ખરેખર એ ઘટના મોરબી ખાતે થઈ જ નથી અને એ અમે ખરાઈ કરેલી છે. ત્યારે આજે અમે ખુલ્લે તમને વાત કરી શકીએ છીએ કે ઘટનાનો ખરેખર વિરોધ થવો જોઈએ. અને હવે જ્યારે જાહેર મંચમાં આવા પ્રોગ્રામ થતા હોય ત્યારે સભાજનોએ પણ આનો વિરોધ કરીને ત્યારે ને ત્યારે આ વાતનો ખુલાસો થવો જોઈએ. અને હવે જો નેક્સ્ટ આવું કંઈ બી થશે, kajal hindustani કંઈ બી જાહેર સભામાં કંઈ બી પ્રોગ્રામ કરીને આવી વાતો થશે તો અમે પ્રશાસનને આજે જાણ કરવામાં અમે આવ્યા છીએ, તો એ જવાબદારી કંઈ બી ત્યાં પ્રોગ્રામમાં વિરોધ થયો અને નુકસાન થયું તો એ જવાબદારી પ્રશાસનની રહેશે.
ત્યારે હવે jamnagarમાં પણ હિન્દુ સેના દ્વારા kajal hindustaniની વિરુદ્ધમાં jamnagarના સૈનિકો દ્વારા કલેક્ટરને નિવેદન આપવામાં આવ્યું હતું. હિન્દુ સેના દ્વારા અહીં સૂત્રોચ્ચાર કરીને વિરોધ પણ દર્શાવવામાં આવ્યો હતો. હિન્દુ યુવતીઓ વિશે કરાયેલી ટિપ્પણીને લઈને પાટીદાર સમાજના લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. હવે જુઓ આ સૂત્રોચ્ચારના વીડિયો.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય કરો વીર બજરંગે, હર હર મહાદેવ, જય કરો વીર બજરંગે, હર હર શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. કાજલબેન તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય શ્રી રામ, જય શ્રી મહાકાલ. કિશન નંદા, હિન્દુ સેના પૂર્ણકાલીન. આજરોજ હિન્દુ સેના દ્વારા jamnagar કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સાહેબને આવેદન પાઠવવામાં આવ્યું છે. આવેદનમાં આપણે આપણા હિન્દુ ધર્મ માટે લડતા કાજલબેન હિન્દુસ્તાની કે જે સતત લે લવ જિહાદ, લેન્ડ જિહાદ સામે લડે છે, ધર્માંતર સામે લડે છે, આવા કાજલબેન હિન્દુસ્તાનીને અમુક રાજકીય પાર્ટીના લુખ્ખા તત્વો કે જે લાઈવમાં કાજલબેનની આંગળી કાપવાની ધમકી આપે છે અને હિન્દુ હિન્દુમાં અંદર જાતિવાદ ફેલાવે છે, આવા રાજકીય લુખ્ખા તત્વો સામે કડકથી કડક કાર્યવાહી થાય. અને તેઓએ કાજલબેનના નંબર, પર્સનલ નંબર પણ વાયરલ કર્યા છે કે જેથી બેનને જિહાદીઓ દ્વારા નુકસાન પહોંચી શકે છે. તો અમે કલેક્ટર સાહેબને આજે માંગણી કરી છે કે આવા લુખ્ખા તત્વો સામે કડકથી કડક કાર્યવાહી થાય. જય શ્રી રામ.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા અંગેની આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.